નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. કોટક મહિન્દ્રા બેંકનો શેર બે દિવસમાં તેર ટકા તૂટતા સુડતાલીસ કરોડ સાફ. ઉત્તર પ્રદેશની એક યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓએ ઉત્તરવાહિનીમાં લખ્યું જય શ્રી રામ, પ્રોફેસરે સાઠ ટકાથી વધુ માર્ક્સ આપીને કર્યા પાસ. આસારામ દુષ્કર્મ કેસમાં મોટી અપડેટ, રાજ્ય સરકારે હાઈકોર્ટમાં આ મુદ્દે કરી રજૂઆત. આરબીઆઈએ ધિરાણ આપતી કંપનીઓ પર કડક વલણ દાખવ્યું, ગ્રાહકો માટે નવા લોન વિકલ્પો જારી કર્યા. આગામી ચોવીસ કલાકમાં આ રાજ્યોમાં અંગ દઝાડતી ગરમીની સંભાવના, હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં કમોસમી વરસાદ થવાની કરી છે આગાહી. ખાનગી શાળાઓમાં વાલીઓ પાસેથી ત્રણ મહિનાથી વધુ ફી એક સાથે લઈ શકશે નહીં, ડીઈઓએ કર્યો પરિપત્ર જારી. રાજનાથસિંહ આજે નોમિનેશન ભરશે, યુપી ઉત્તરાખંડ સીએમ રોડ શોનું નેતૃત્વ કરશે. નરેન્દ્ર મોદી મુદ્દે નિવેદન આપ્યા બાદ ભાજપમાંથી હાંકી કાઢ્યા ઉસ્માન ગનીની ધરપકડ. હરિયાણામાં હવે ખેડૂતો સામે વેપારીઓએ ખોલ્યો મોરચો, ચૂંટણી પંચે ચીફ જસ્ટિસને લખ્યો પત્ર. ચીનને મોટો ઝટકો, શ્રીલંકાને જે એરપોર્ટ બનાવવા લોન આપી તેનું સંચાલન કરશે ભારત. પરસોત્તમ રૂપાલાએ કહ્યું, મેં ભૂલ કરી છે, તમે પ્લીઝ PM Modi પર ગુસ્સો ન કાઢો. રૂપાલાએ ફરી ક્ષત્રિય સમાજની માફી માંગી. મણિપુરમાં ફરી ભડકી હિંસા, ઇમ્ફાલમાં બે સમુદાય વચ્ચે ગોળીબાર. દિલ્હીની હોટલમાં સિત્તેરથી વધુ પાકિસ્તાનીઓ રોકાયા હોવાની માહિતી પરથી અફરાતફરી. રાજપૂતોને રીઝવવાનો રસ્તો શું ભાજપ ગુજરાતમાં ક્ષત્રિયોના ગુસ્સાને ઠારી શકશે? કોમેન્ટ કરીને જણાવજો. ગુજરાતવાસીઓ માટે મહત્વના સમાચાર. ગુજરાતના અનેક જિલ્લાઓમાં હેલિકોપ્ટર રાઇડ શરૂ કરવામાં આવશે, જેમાંથી સૌરાષ્ટ્રના પાંચ સ્થળો પર સેવા શરૂ કરવામાં આવશે. ગૂગલ એડ પર સો કરોડનો ખર્ચ કરનાર પહેલી પાર્ટી બની ભાજપ. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જી ફરી એકવાર ઈજાગ્રસ્ત. મણિપુરમાં કુકી ઉગ્રવાદીઓએ સીઆરપીએફ બટાલિયન પર કર્યો હુમલો, બે જવાનો શહીદ. ગુજરાત એટીએસનું અત્યાર સુધીનું સૌથી મોટું ઓપરેશન, ગુજરાત રાજસ્થાનમાંથી ડ્રગ્સની ત્રણ ફેક્ટરી ઝડપાઈ. ગુજરાતમાં રેશનિંગના દુકાનદારો લોકસભાની ચૂંટણી બાદ સરકાર સામે આંદોલન કરશે. હુતીએ લાલ સાગર પર ફરી મચાવ્યો આતંક, ભારત આવતા ઓઇલ ટેન્કર પર મિસાઇલથી કર્યો હુમલો. PM Modi પર છ વર્ષ માટે ચૂંટણી લડવા પર પ્રતિબંધની અરજીની સુનાવણી પર જજ રજા પર જતા રહ્યા. ગેરકાયદેસર યુપીથી બિહાર લઈ જવામાં આવતા પંચાણું બાળકોને અયોધ્યામાંથી બચાવ્યા.
અમદાવાદમાં ડીઈઓની ફી મુદ્દે કડક ચેતવણી. નવું શૈક્ષણિક સત્ર શરૂ થયા પહેલા ફી લેનારી સ્કૂલો સામે કડક કાર્યવાહી થશે. સુનીતા કેજરીવાલે સંભાળી આપની કમાન, આજે દિલ્હીમાં રોડ શો. દિલ્હીનું શિક્ષણ મોડલ નિષ્ફળ ગયું, હાઈકોર્ટની ટિપ્પણી બાદ ભાજપે કેજરીવાલનું રાજીનામું માંગ્યું. રાજકોટમાં ભાજપની મિટિંગ શરૂ થયા પહેલા રૂપાલા હાય હાયના નારા સાથે ધસી આવેલા ક્ષત્રિયોનો હંગામો, આખરે બેઠક રદ કરવી પડી. ઈવીએમ અંગે સુપ્રીમ કોર્ટનો મહત્વનો ચુકાદો, બેલેટ પેપરથી ચૂંટણી અને વીવીપીએટી વેરિફિકેશન અંગેની પણ તમામ અરજીઓ ફગાવી. ચૂંટણી પંચ કોઈને નહીં છોડે, PM Modi અને રાહુલ ગાંધી બંનેને માપમાં રહેવાનું કહ્યું. વેપારીઓનું ક્ષત્રિયોને સમર્થન, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની સભા પહેલા સોનગઢ સજ્જડ બંધ. ખેડૂતો માટે સારા સમાચાર. ભારત સરકાર દ્વારા સફેદ ડુંગળી પર નિકાસ પ્રતિબંધ હળવો કરવામાં આવ્યો. સરકારે દેશના ત્રણ બંદરો પરથી સફેદ ડુંગળીના વિદેશી શિપમેન્ટને મંજૂરી આપી. આમ આદમી પાર્ટીના બે મોટા પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા આવતીકાલે ભાજપમાં જોડાશે. પરસોત્તમ રૂપાલા માટે સૌથી મોટી રાહતના સમાચાર. ક્ષત્રિય આંદોલન વચ્ચે એકસો આઠ ક્ષત્રિય આગેવાન દ્વારા ભાજપને સમર્થન જાહેર કરવામાં આવ્યું. પાકિસ્તાનમાં ભારતનો વધુ એક દુશ્મનને ઠાર, લશ્કર એ ઇસ્લામનો વડો માર્યો ગયો. સુરતમાં કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીને છ વર્ષ માટે સસ્પેન્ડ કરાયા. કોંગ્રેસની શિસ્ત સમિતિની બેઠકમાં લેવાયો નિર્ણય. કેદારનાથ અને બદ્રીનાથમાં વિશેષ પૂજા માટે ઓનલાઈન બુકિંગ શરૂ. સાયબર ક્રાઇમ પર આરબીઆઈ એક્શન મોડમાં, બેંકોને વધારાની સત્તા આપવાની કરી રહી છે તૈયારી. ગુજરાતમાં ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્યની એક હજાર આઠસો જગ્યાઓ ખાલી, સંચાલક મંડળની સીએમને રજૂઆત. જમ્મુ કાશ્મીરના નૌપુરામાં સુરક્ષા દળો વચ્ચે અથડામણમાં એક આતંકવાદી ઠાર કરાયો. જૂનાગઢમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ જાહેર સભામાં ભાજપને લઈને આપ્યું મોટું નિવેદન. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ઓમકારેશ્વર સુધી નર્મદામાં ક્રૂઝ સેવા શરૂ થશે. અમેરિકામાં વધુ એક ભારતીયના મોતને પગલે પોલીસની કાર્યવાહી પર ઉઠાવ્યો સવાલ. ભાજપ અને પીએમ મોદીના સમર્થનમાં આવ્યા વિદેશી ભારતીયો, રવિવારે ભવ્ય કાર રેલીનું આયોજન. પાટણમાં જેડીયુ નેતા સૌરવ કુમારને ગોળી મારીને કરાઈ હત્યા, સ્થાનિક લોકોમાં હોબાળો.
નિલેશ કુંભાણીની પત્ની નીતા કુંભાણીએ પૈસાની લેવડ દેવડને લઈને આપ્યું મોટું નિવેદન. હેલિકોપ્ટર રાઇડ શરૂ, અમદાવાદથી સાળંગપુર માત્ર ચાલીસ મિનિટમાં ત્રીસ હજાર રૂપિયા ભાડું. પીએમ મોદીના ભાષણ વિરુદ્ધ નોંધાયેલી ફરિયાદો અંગે તપાસ હાથ ધરતું ચૂંટણી પંચ. રૂપાલાને ચૂંટણીમાં ભોંય ભેગા કરવા ક્ષત્રિયોની નવી રણનીતિ, ચાર મહાસંમેલનની કરી જાહેરતા. ગુજરાતની આ લોકસભા બેઠક પરના કોંગ્રેસના ડમી ઉમેદવારે પાર્ટી છોડી દીધી, દુષ્યંતસિંહ ચૌહાણ અને તેમના પત્નીનું પણ રાજીનામું. રાજસ્થાન ફોન ટેપિંગ કેસમાં પૂર્વ સીએમના ઓએસડી લોકેશ શર્માનો ખુલાસો, અશોક ગેહલોતના આદેશ પર જ ફોન ટેપિંગ કરવામાં આવ્યો હતો. હાઈકોર્ટનો નિર્ણય, Ahmedabad Kankaria boating water sport activity કરાઈ બંધ. ગૃહિણીઓ માટે ખુશીના સમાચાર, મસાલા અને જીરાના ભાવમાં ત્રીસ ટકાનો ઘટાડો. ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકોને ઈ મેમો આપ્યા બાદ પણ દંડ ન ભરનારા વાહન માલિકોને હવે કોર્ટના સમન જારી કરશે. ઉત્તર પ્રદેશના સીએમ યોગીની હત્યાની સોશિયલ મીડિયા મારફતે આપી ધમકી, પોલીસ એલર્ટ. ઇઝરાયલને સમર્થન આપવા બદલ અમેરિકામાં ઉગ્ર વિરોધ, સેંકડો વિદ્યાર્થીઓની ધરપકડ. સુપ્રીમ કોર્ટ હવે વોટ્સએપ પર વકીલો સાથે સૂચિબદ્ધ કેસ સાથે સંબંધિત કારણ સૂચિ અને માહિતી શેર કરશે. તિહાર જેલમાં કેદીઓ વચ્ચે હિંસક અથડામણ, ચાર ઘાયલ. આમ આદમી પાર્ટીએ કહ્યું, કેજરીવાલનો જીવ જોખમમાં. હાઈકોર્ટે લક્ઝરી બસ ચાલકોની અપીલ ફગાવી, શહેરમાં લક્ઝરી બસોના પ્રવેશ પરનો પ્રતિબંધ હાઈકોર્ટે યથાવત રાખ્યો. પ્રધાનમંત્રી મોદી માટે વાંધાજનક ટિપ્પણી કરનાર યુવકની જૂનાગઢથી ધરપકડ.